સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન છે કે બીજા સાધન બહુ કર્યા એટલે શું? વચનામૃત 154માં પરમ કૃપાળુદેવ મોરબીથી લખ્યું છે કે બીજા સાધન બહુ કર્યા, કરી કલ્પના આપ, અથવા અસદગુરુ થકી ઉલટો વધ્યો ઉતાપ. પૂર્વ પુણ્યના ઉદયે થયો સદગુરુ યોગ, વચન સુધા શ્રવણે જતા થયું હૃદય ગત શોક. નિશ્ચય એથી આવ્યો ટળશે અહીં ઉતાપ, નિત્ય કર્યો સત્સંગ મેં એક લક્ષ્યથી આપ. અહીં જે ધર્મની ગણાતી એવી ક્રિયા કરવાથી જેનું છૂટવાનું બન્યું નહીં તે બીજા સાધન કયા છે. જેનું ફળ આત્માર્થ ન હોય, મોક્ષ ન હોય તેવા સાધનોને બીજા સાધન કયા છે. ઓઘે ઓઘે સંપ્રદાયના ખ્યાલ સાથે કે બાપ દાદા કરતા આવ્યા છે તે કુળ ધર્મની ક્રિયાઓ આત્મધર્મ સમજીને કર્યા કરવી તે અંગે જ્ઞાની તાકીદ કરે છે. પેઢી દર પેઢી ધર્મ ચાલ્યો અને ચાલે છે અને જે કુળમાં જીવ જન્મે એ કુળનો ધર્મ તેનો ધર્મ અને જે તે સંપ્રદાયના કુળગુરુ તે તેના ગુરુ ગણાય છે. પોતાની રુચિ પ્રમાણે ક્રિયાઓ સ્વચ્છંદે કરે, છૂટવામાં લેખે લાગે નહીં અને જન્મારો આમને આમ પૂરો થઈ જાય છે. આવું અનાદિકાળથી ચાલ્યું એવું છે. સા વિદ્યા યા વિમુક્તે, આવી વિદ્યાને આધારે જે ક્રિયા થાય તે જીવને બંધનથી મુક્તિ અપાવે. આ જીવ અનાદિકાળથી ભવભ્રમણ કરી રહ્યો છે, રખડી રહ્યો છે, તેવા સાધનનો અને તે તે પ્રકારે કર્યા તેનો એ નિષેધ છે. કદાગ્રહ હઠાગ્રહ છોડાવવા જ્ઞાનીનો બોધ છે. જ્ઞાની કોઈ પણ ક્રિયાનો નિષેધ કરતા જ નથી, પણ સ્વચ્છંદે કે કદાગ્રહથી ક્રિયા થતી હોય તો તેનો નિષેધ પણ કરે અને વળી આગળ ઉપર ફરી તે જ ક્રિયાની આજ્ઞા પણ આપે. આત્મજ્ઞાન ત્યાં મુનિપણું તે સાચા ગુરુ હોય, બાકી કુળગુરુ કલ્પના આત્માર્થી નવ જોઈ. વચનામૃત 166માં બોધ્યું તે પ્રમાણે અનંતકાળના પરિભ્રમણમાં અનંતવાર શાસ્ત્ર શ્રવણ, વિદ્યાભ્યાસ કર્યો, અનંતવાર જીન દીક્ષા પણ લીધી અને આચાર્ય પણ થયો, પણ જીવને હજુ સંસારમાંથી છૂટવાનું બન્યું નથી. તેથી નક્કી તે તે કારણો લેખે લાગ્યા નથી એ સહજ જ સમજાય છે. હજુ આ પ્રમાણે જીવ કર્યા કરશે તો તેનું પરિભ્રમણ ચાલુ જ રહેશે. વચનામૃત 401માં બોધ્યું છે કે કલ્યાણ શું અને તે કેમ હોય તેની વારંવાર વિચારણા અને ગવેષણા કરવી. એ પ્રકારમાં અનંતકાળથી આ ભૂલ થતી આવી છે. પોતાની રુચિને અનુકૂળ આવે તેમ સ્વચ્છંદે જીવ પ્રવૃત્તિ કરતો આવ્યો છે, અથવા તો કુળ સંપ્રદાયની ક્રિયાઓને ધર્મકરણી સમજી ધર્મ સેવાનો જીવ આનંદ વેદે છે.
જે કુળમાં જીવ જન્મે તે તે કુળની ધર્મને નામે થતી ક્રિયાઓને એ ધર્મક્રિયા ગણે છે. અનાર્ય કુળમાં જન્મ્યો હોય કે આર્ય કુળમાં જન્મ્યો હોય, વધુમાં વધુ કુલ ધર્મની ક્રિયાને ધર્મ ગણી તે મુજબની ક્રિયા કરતાં કરતાં આયુષ્ય પૂરું થાય છે. જાણે જન્મ જ નહોતો એ મુજબ આયુષ્ય પૂરું થાય છે અને જન્મ મરણ ચાલુ જ રહે છે, ચાલુ જ છે. સાસા ક્રિયા યાયા ફલવતી, ક્રિયા વાંધણી હોય જ નહીં, છે જ નહીં, ફળ મળે જ. શુભ અશુભ કરણીનું ફળ તો મળે જ, પણ છૂટવાનું ફળ, સંસાર પરિભ્રમણ સીમિત થાય એવું ફળ આવ્યું નથી, આવતું નથી. કેમ? એ લક્ષ્ય ક્રિયા થઈ જ નથી. કુળ સંપ્રદાયના ગુરુ કે પોતાની બુદ્ધિએ માની લીધેલા ગુરુને આરાધવાનું અને તેણે બતાવેલ રસ્તો તે જ ધર્મ, તે પૂરા આગ્રહ સાથે જીવ સેવા કરે છે. જૈન અને જૈનેતરમાં સામાન્યપણે ધર્મની બાબતમાં આ બાબત નજરે તરે છે. પરમ કૃપાળુદેવને અનંત દયાને લઈને નિષ્કારણ કરુણાથી મત દર્શનના આગ્રહ વગર છૂટવાનો મૂળ માર્ગ બતાવવો પડ્યો, બતાવ્યો. કોઈ ક્રિયા જળ થઈ રહ્યા શુષ્ક જ્ઞાનમાં કોઈ માને માર્ગ મોક્ષનો કરુણા ઉપજે જોઈ. વાણિયાપણું, બ્રાહ્મણપણું કે જૈનનું શ્વેતાંબરપણું કે દિગંબરપણું, ઢૂંઢિયા કે તપ્પા, એ બધા ધર્મ સંબંધી ખ્યાલ થયા. જૈન માર્ગમાં પ્રચલિત ફાટા અંગે વિચારતા માત્ર તે જૈન સંબંધી ખ્યાલ જ થયા. તે જૈન સંબંધી ખ્યાલ સર્વે ભૂલવા પરમ કૃપાળુદેવે જૂઠાભાઈને 37મા પત્રમાં બોધ્યું છે, જે હર કોઈ છૂટવાના કામીને લાગુ પડે છે. ખરો જૈન જીન થઈ જીન આરાધે તો સહી જીનવર હોવે રે. મૂળ વસ્તુ લક્ષ્યમાં રાખવાની અહીં વાત છે. સંપ્રદાયના ખ્યાલ માત્ર ભૂલવાના છે. ધર્મ આરાધન અને ધર્મની કરણી પોતાનો સંપ્રદાય કે પોતાનો મત કે ગશ ટકાવવા નહીં, આત્મા માટે છે. એક કહે સેવીએ વિવિધ ક્રિયા કરી, ફળ અને કાંત લોચન ન દેખે. ફળ અને કાંત ક્રિયા કરી બાપડા, રડ વડે ચાર ગતિમાં હે લેખે. યમ નિયમ કરે, ભૂખ્યો રહે, તીર્થયાત્રા કરે, રુચિને અનુકૂળ શાસ્ત્ર સિદ્ધાંત વાંચી લે અને સિદ્ધાંતના ગ્રંથ વાંચી કૃતાર્થ વેદે. નિશ્ચયના ગ્રંથો વાંચી ધર્મ જાણ્યો કે ધર્મ પામ્યો તેવું અભિમાન કરે અને સામાન્ય સદાચાર કે સદવર્તન જેવા સાધન પણ છોડી જીવ અતોભ્રષ્ટ તતોભ્રષ્ટ થઈ જાય છે. અને બીજી બાજુ નાની જણાતી ક્રિયા પણ જો જ્ઞાનીની આજ્ઞાએ કે જ્ઞાનીના આશયે કરવામાં આવે તો જીવને છૂટવાનું કારણ બને છે. વર્તે સદગુરુ લક્ષ સમકિત તેને ભાખ્યું કારણ ગણી પ્રત્યક્ષ. પોતાની કલ્પનાએ કર્યા કે અસદગુરુએ આપેલ સાધનો સેવા કર્યા એટલે જીવને ક્લેશિત થવાનું ફળ મળ્યું. યમ નિયમ પદમાં બધી ક્રિયાઓ વર્ણવી, તેમ છેવટે આ બધું કરતા છતાં પણ હાથમાં કશું આવ્યું નહીં, કેમ? તે અંગે બોધ કર્યો છે.
ક્રિયા બધી ઉલટ ભવભ્રમણનું કારણ બન્યું, છૂટવાનું નહીં. તે જ મુજબ અધ્યાત્મનું ઘણું વાંચન કર્યું સ્વચ્છંદે, એટલે જીવને કાં તો ઉન્મત્ત પ્રલાપ દશા આવે, કાં તો સ્વયંને જ્ઞાની માની લેવાનું બને, કાં તો પોતાને જ નહીં તેના સંગમાં આવેલાને પણ તરવાનું કારણ બને નહીં. હું સંશય પામ્યો નહીં જી, મૂરખ કરે વિચાર, આળસુઆ ગુરુ શિષ્યનો રે, એ છે વચન પ્રકાર. હવે તો શિષ્ટ કહે તે પ્રમાણ કરે, પોતાની ઈચ્છાએ વર્તવાનું બંધ કરે અને મળેલ આજ્ઞાભક્તિમાં પ્રવર્તે, ઊંડો ઉતરી વિચારે, એટલે આજ્ઞા આરાધનના ફળરૂપે જીવને સહેજે સહેજે બધું સમજાતું જાય છે, સમજાશે અને જીવ ઠરશે, શાંતિ પામશે. ધર્મનું ફળ વ્યવહાર લીલો રહે, સંસાર સુખેથી ચાલે એ નહીં. વ્યવહાર તો પૂર્વ પ્રારબ્ધ પ્રમાણે ચાલશે અને અનંતકાલથી ચાલ્યો જ આવ્યો છે. હવે સંસાર સીમિત થશે, સુકાશે અને સંસારનો આત્યંતિક નાશ, તેનું નામ જ મોક્ષ. અથવા અસદગુરુ થકી ઉલટો વધ્યો ઉતાપ. વચનામૃત 613માં પરમ ગોપાલદેવે બોધ્યું છે કે સતદેવ, સદગુરુ અને સદધર્મનો જે પ્રકારના આચરણથી દ્રોહ થાય, અવજ્ઞા થાય, વિમુખ ભાવ થાય અને અસદદેવ, અસદગુરુ અને અસદધર્મનો આગ્રહ થાય, તે સંબંધી કૃતકૃત્યતા માન્ય થાય, તે અનંતાનુબંધી કશાયનું સ્વરૂપ છે. તે ધર્મનો ભાગ હોઈ શકે જ નહીં. કૃપાળુદેવે વચનામૃત 459માં બોધ્યું છે કે પરમાત્મને નામે ભ્રાંતિગત પરિણામે અસદદેવ, અસદગુરુ અને અસદધર્મને ભજે છે અને અપરમાત્મને પરમાત્માની જીવ આગ્રહે ભજ્યા કરે તે પરમાર્થ જ્ઞાની પ્રત્યે, દેવ પ્રત્યે, ધર્મ પ્રત્યે નિરાદર છે એમ કહેવામાં ઘણું કરી યથાર્થ છે. વળી આ પ્રકારનું આચરણ તે સદગુરુ, સદદેવ અને સદધર્મ પ્રત્યે અસદગુરુ આદિના આગ્રહથી, માઠા બોધથી, આશાતનાએ, ઉપેક્ષાએ પ્રવર્તે એવો સંભવ છે. આવા માઠા સંગથી પોતાની સંસાર વાસના પરિચ્છેદ નહીં થતી હોવા છતાં તે પરિચ્છેદ માની પરમાત્મા પ્રત્યે ઉપેક્ષક રહે છે. એ જ અનંતાનુબંધી ક્રોધ, માન, માયા અને લોભનો પ્રકાર છે. આ પ્રકાર અધર્મનો થયો. પુરુષાર્થ થઈ શકે છતાં ન કરે અને મિથ્યા જ્ઞાનથી જ્ઞાન દશા માની ભોગાધિકમાં પરિવર્તન કરે એ પણ અનંતાનુબંધી કશાય છે. વચનામૃત 522માં કહ્યું તે મુજબ કોઈ પાંચ વિષય આકાર એવા કર્મ જ્ઞાનીને વિષય ઉદયમાં દેખી તેવો ભાવ પોતે આરાધે તો તે પણ અનંતાનુબંધી કશાય છે. જ્ઞાનીનું તો એ ભોગાવલી કર્મ છે, જ્ઞાની જાણે છે, તેમાં વર્તી તે છૂટે છે અને આ જીવને તો મહામોહનીય વર્તે છે. પૂર્વ પુણ્યના ઉદયથી મળ્યો સદગુરુ યોગ, વચન સુધા શ્રવણે જતા થયું હૃદયગત શોક. તથારૂપ એટલે યથાર્થ, આપ્ત એટલે મોક્ષ માર્ગ માટે જેના વિશ્વાસે પ્રવર્તી શકાય એવા પુરુષનો જીવને સમાગમ થવામાં કોઈ એક પુણ્ય હેતુ જોઈએ છે. તેનું ઓળખાણ થવામાં મહત્ પુણ્ય જોઈએ છે અને તેની આજ્ઞા ભક્તિએ પ્રવર્તવામાં મહત મહત પુણ્ય જોઈએ છે. એવા જ્ઞાનીના વચન છે તે સાચા છે એમ પ્રત્યક્ષ અનુભવ એવું છે. વચનામૃત 777.
તે પ્રાપ્ત કરવા વચન કોનું સત્ય કેવળ માનવું, નિર્દોષ નરનું કથન માનો, તે જેણે અનુભવ્યું. જેના વચન બળે જીવ નિર્વાણ માર્ગને પામે છે એવી સજીવન મૂર્તિનો પૂર્વકાળમાં જીવને જોગ ઘણીવાર થઈ ગયો છે, પણ તેનું ઓળખાણ થયું નથી. જીવે ઓળખાણ કરવા પ્રયત્ન કચિત કર્યું પણ હશે, તથાપિ જીવને વિશે ગ્રહી રાખેલી સિદ્ધિયોગ આદિ, રિદ્ધિયોગ આદિ અને બીજી તેવી કામનાઓથી પોતાની દ્રષ્ટિ મલિન હતી. દ્રષ્ટિ જો મલિન હોય તો એવી સતમૂર્તિ પ્રત્યે પણ બાહ્ય લક્ષ્ય રહે છે, જેથી ઓળખાણ પડતું નથી. અને જ્યારે ઓળખાણ પડે છે ત્યારે જીવને કોઈ અપૂર્વ સ્નેહ આવે છે, તે એવો કે તે મૂર્તિના વિયોગે ઘડીએક આયુષ્ય ભોગવવું તે પણ તેને વિટંબના લાગે છે. અર્થાત તેના વિયોગે તે ઉદાસીન ભાવે તેમાં જ વૃત્તિ રાખીને જીવે છે. બીજા પદાર્થોના સંયોગ અને મૃત્યુ એ બંને એને સમાન થઈ ગયા હોય છે. આવી દશા જ્યારે આવે છે ત્યારે જીવને માર્ગ બહુ નિકટ હોય છે એમ જાણવું. પણ એવી દશા આવવામાં માયાની સંગતિ બહુ વિટંબનામય છે. પણ એ જ દશા આણવી એવો જેનો નિશ્ચય દ્રઢ છે તેને ઘણું કરીને થોડા વખતમાં તે દશા પ્રાપ્ત થાય છે. વચનામૃત 212. પૂર્વ પુણ્યના ઉદયથી મળ્યો સદગુરુ યોગ અને નિશ્ચયથી આવ્યો ટળશે અહીં ઉતાપ. પૂજ્ય સૌભાગભાઈ કહે છે, અનંતકાળથી જીવને ગાંઠ પડી ગઈ છે કે વર્તમાન જ્ઞાનીનું માનવું નહીં અને ભૂતકાળના પૂર્વે થઈ ગયેલા જ્ઞાનીને માનવા, અને જ્યાં સુધી આવીને આવી બુદ્ધિ રહેશે ત્યાં સુધી જન્મ મરણ છૂટશે નહીં. ધર્મ ક્યાંથી પરિણમે? પૂજ્ય શ્રી અંબાલાલભાઈ કહે છે, અહીં સરોવરનું મીઠું જળ છોડી પૂર્વે અહીં મહાસાગર હતો તેનું વર્ણન કરતા જીવ તરસ્યો રહી ગયો, તરસ્યો રહી જવાનો, ધર્મથી વિમુખ જ રહ્યો. પૂજ્ય પ્રભુશ્રીજી કહે છે, પરમ કૃપાળુને બધા બધા જ્ઞાનીઓ, તીર્થંકરો, કેવળી વગેરે આવી જ ગયા. પૂજ્ય બ્રહ્મચારીજીને પરમ કૃપાળુદેવ જ પરમાત્મા ભાસ્યા, એટલે કહેતા હજુ પરમ કૃપાળુદેવમાં પરમેશ્વર બુદ્ધિ નથી આવી, એટલે જ્યાં ત્યાં માથા ભરાઈ જાય છે. શાંતિ પમાડે તેને સંત કહીએ, તેના દાસના દાસ થઈને રહીએ. પાંચ ઇન્દ્રિયના વિષયો અને કષાયમાં હવે જીવને રસ ઘટવા માંડે, સંસાર પ્રત્યે રસ ઘટવા માંડે અને જીવને નિવૃત્તિમાં પ્રવૃત્તિ સંકોચવામાં જ રસ હોય ત્યારે ધર્મ કહેવાય છે, ત્યારે ધર્મ સેવાય છે, ત્યારે ધર્મનું ફળ પણ અનુભવાય છે. બાકી બીજા સાધન બહુ કર્યા એ બધું બીજું બીજું હવે કરવાનું બંધ થશે અને નિત્ય કર્યો સત્સંગ મેં એક લક્ષ્યથી આપ. પૂજ્ય બ્રહ્મચારી લખે છે, મહાવીર મંગલચરણ રાજપ્રભુએ દીઠ, રાજચંદ્ર પ્રત્યક્ષની પ્રતીતિ મુનિએ કીધ, તે મુનિવર સમકીતિના ચરણ ઉપાસક ભાવ, પરોક્ષથી પ્રત્યક્ષનો લાભ થવાનો દાવ, કૃપાળુ લાભ થવાનો દાવ. તો શું કરવું? બ્રહ્મચારીજી અનુભવવાણી લખે છે કે ભક્તિ ભલી ભગવંત તમારી, સૌ સાધનનો સાર, પ્રેમ પ્રમાણે પ્રભુ પ્રગટાવે, મોક્ષ તણી નહીં વાર. અતિ આનંદકારી જનહિતકારી ભવદુખારી નામ તમારું નાથ, હે રાજ નામ તમારું નાથ. ભાવ રોગના અને ભવ રોગના વૈદ્ય રાજેશ્વર, ભાવ ઔષધ તુજ ભક્તિ હે રાજ, ભાવ ઔષધ તુજ ભક્તિ, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.